તો જે સવારના વાગી ગયા છે સાડા નવ અને મસ્ત આજે બને છે મારી ભાખરી બની ગઈ ને?
યસ, બને.
યસ, તળેલી ભાખરી કઈ ઈ કે ઓલી?
આ તમારી મારી.
અચ્છા, તળેલી ભાખરી બને છે, જે આનો અડધો પાર્ટ ભાખરીનો મિસિંગ છે, ઈ પાર્ટ અત્યારે અનેરી આ બાજુ ખાય છે. અનેરી ગુડ મોર્નિંગ.
લે લે લે,
શરમાઈ જાય પાછી. જો બા ખવડાવે, લઈ લે લઈ લે.
લઈ લે, હાલે.
બસ હવે ડ્રમમાં જ આવવું છે.
એ નીચે ઉતરવું. ચાલો, જાવાય જાવાય જો, જાવાય જો.
હાલો, આખો ખજાનો.
હાલે હાલે હાલે, મમ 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 મમ. લે આવે છે.
હમણાં બોલી ને મારે ત્યાં લેવું હતું, તું મમ્મી રોતા રોતા બોલ ને એમ. જા, મમ્મી બેસી ગયા. કેવી ખબર પડી ગઈ, ટાઈમે નીકળી ગઈ. અગાઉ ખબર પડી ગઈ મમ્મી નીચે બેસવા જ છે.
વહી આવો પાછું. આ બાજુ બીજા મમ્મમ ખાવાનું છે. આપું છું, આપું પણ
મમ મમ તારું જો લે.
દીપી
શું જોતું છે?
હું શું થાય છે?
હાલે
એને હું જોતું છે એ જ નથી ખબર.
એને એમાં બેહવું નથી ખુરશી.
ના ના,
નીચે નહોતું એવું.
તો તેડવું છે, તેડવું છે. હાલો
કન્ફ્યુઝ છે.
હાલો, ટાટા જવી.
લડો, હું જોઈશી રોટલી ખાવી છે?
તેડું.
હાલ રોટલી આપો.
હાલો.
કેટલી બધી ખુશ છે ખબર? આમ જો તું કેટલી નસીબ વાળી છો. આ આ આ મમ્મી, આ ગ્લાસ એનો છે?
ચાંદીનો.
હા, અને આ ચાંદીનો વાટકો, ચાંદીની ચમચી.
અનેરી બેન નો ચાંદીનું ભાણું.
જો બોલાવે.
લે લઈ આવો, બોલાવે જો.
નહીં નહીં, પ્રેમ હતો, મીઠો પ્રેમ હતો, પ્રેમ હતો. રોવા નહીં, રોવા નહીં, હસવાનું છે, ઓનલી હસવાનું છે, હસવાનું છે.
હાલો દીકરા, ભૂ પીવું? ભૂ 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 નથી પીધું તમે. રાવ કરે છે તમને. હવે જાતો એને.
તાળે પાડો, તાળે પાડો, બસ. હવે ખાવાનું શરૂ કરી દો, શરૂ કરી દો જલ્દી. નંબર નું આવે એમ કે આ ખવાય, શું કહેવાય, ધાણા ને. હા, દાંત વગર ખાવ, ખાવ, દાંત નથી. સવાર સુધી મહેનત કરો, શરૂ રાખો. મેન ટાઈમ પસાર કરવાનો છે કે એના મમ્મી ને શાંતિ જમી લે. હાલો, આ બાજુ પાછા વી આવો. ભાઈ અત્યારે છે ને મિત્ર ને ત્યાં આવેલો અને એને જો અનેરી માટે એક મસ્ત નાનું એવું રમકડું આપ્યું છે. એ કઈ રીતના રમવાનું ને એ ઘરે જઈને ખબર પડશે, તમને બતાવો. મેં જિંદગીમાં ભાઈ પહેલી વાર જોયું, આ લોકો માટે તો રોજનું હશે. એની સિવાય એક મેં મારા કામની વસ્તુ લીધી છે, બતાય ને. આ છે ને કોઈ પણ વસ્તુ ટીંગાડવી હોય ને આ તે તો બહુ કામ આવે. કબાટની અંદર છે, મારે એક શોરૂમમાં અમુક વસ્તુ ચોંટાડવા માટે છે. આ બહુ ઝાઝા છે, અમુક ઓછા પીસ હોય ને તો એ હાલ છે, અમુક પડ્યા રહે. છૂટક હોય તો એ આપી દો મને.
ઓછા આપો. હા, તો નાનું આપ.
હા, એમ આપી દો, કેમ કે બહુ ઓવરમાં જ વસ્તુ છે.
ઉભા રે, અહીંયા જ છે ભાભી છૂટા.
આ લોકોને એનું કામ થઈ જાય ને.
કેટલા જોતા તારે?
અનેરી એની આટે એક વસ્તુ લેવો છું.
રૂપીસ. હું લાવ્યો?
અનેરી હોત તો મજા આવત, પણ હોતી છે.
ના છે.
હે રમકડું છે
શું આવે? હું રમું?
રમ
આવડે તો રમું ને.
એક આવડી ગયું પેક કરતા.
ચેક કરતા આવડી ગયો હવે.
ચાલો તે બતાવી દઉં સપનાને રમકડો કેમ રમવાનું હોય ઈ. લાય.
આમાં જ કંઈક ચાર્જરની પિન દેખાય છે મને.
હા, એટલે ઇલેક્ટ્રિક રમકડું છે.
ઇલેક્ટ્રિક રમકડું.
કોણે આપ્યું ખબર?
કોણે?
હર્ષે, ઓલો કતારગામ વાળો.
ઓ એટલે જ ન કેતો તો.
અચ્છા.
કોણ કેતું તું?
હું નથી કેતો ઓફિસે કરું.
હું ઓફિસે પેલું હતું.
તો બીજું આ બટન છે,
હમ.
દબી રાખવાનું, ચાલુ થઈ જાય પછી આને મૂકી દેવાનું. એ ગયું.
એમ તો નાયલા રાખે, પછી એને કાઢવાના કેમ?
હા, હવે બારે આવશે. જો આવ્યું, કેમ ગયું? જો આવ્યું, એવું પાછું જાહે.
સોફા નીચે.
જો ગયું, થોડીક વાર પછી ગમે નવી દિશામાં બહાર નીકળે છે. એ આવ્યું, જો ગયું. અને મમ્મી જો આવ્યું, જો ગયું.
યુનિક રમકડું. અને ઉઠે ને પછી એના રિએક્શન જોવી આપણે.
જોઈ અલગ જ છે લેવલ નું. ઓ ઓ એ એ
કેમ ઈ ઓફિસ આવ્યો?
નહીં, હું એને ઓફિસે ગયો હતો, તે હું ત્યાં ત્રણેક કલાક સુધી બેઠો હતો.
અચ્છા.
પણ પછી મેં એને કીધું કે કંઈક રમકડું લઈ જવું છે, તું કંઈક હોય તારે ઓફિસે આપ મને એમ, વેચાતું લેવું તો.
અચ્છા,
પણ પછી એને પૈસા ન લીધા. એટલે આ ઈ રમકડો જો મજા આવી જાય કે મમ્મી? હવે આ અઘરું.
એ તો બહુ રમશે અનેરી તો.
હા, બી જાહે. જો જો કેવું પૂછડું હલાવે છે ને. મેં જિંદગી પહેલી વાર જોયું, મજા આવે એવું છે.
પછી આ ફોનથી હાલે.
ફોન થી નથી હાલતું, ઓટોમેટિક હાલે.
ફોનથી નથી હાલતું, એમને એના હાથે હાથે હાલે.
જો સોફા નીચે વહી ગયો, આને બહાર કાઢવા જ નહીં, એની મેળે વી આવશે. જો આવ્યું, એ ગયું, જો આવ્યું. લાવો આ બંધ કરવું, આને બંધ કરવું એ અઘરું છે. એમાં આવું આ ફરી જાય. જો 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 ટાયર ફેરા. મારું ફેવરિટ શાક, મને આ શાક છે ને બહુ ભાવે, લુખ્ખું ખાવાનું મન થાય ને એવું શાક છે આ.
ભાખરી નહોતી જ બનાવતી, મને ખબર હતી મેં બનાવું, ભૂખા રહેશે.
ના ના, આવો આવો ન બને ને તો ચાલે. એટલે રોટલીનું શાક છે અને કદાચ તમે ઘરે બનાવતા હોય તો આમ શું કહેવાય, ગુલાબ સટ્ટો.
ગુલાબ સટ્ટો. ગુલાબ સટ્ટો.
હા, ઘણા એને ગુલાબ સટ્ટો કે. અમને તો ક્યારે આપણે તમે તે જ કીધું હતું ને કા કંઈક સપનાએ કીધું કાલને ગુલાબ સટ્ટો કહેવાય.
હા, મેં જ કીધું હતું. ગુલાબ સટ્ટો.
બાકી
અમારે અમરેલી જિલ્લામાં ગુલાબ સટ્ટો.
અમરેલી ગુલાબ સટ્ટો કે. એટલે અમે તો અત્યાર સુધી આને રોટલીનું શાક એમ જ નામ આપેલું, પણ પછી મેં સપનાએ કીધું ને ઓનલાઈન રિસર્ચ કર્યું ને સર્ચ કર્યું, રિસર્ચ સર્ચ કર્યું તો ખબર પડી ગુલાબ સટ્ટો કહેવાય. હવે કાંઈક એટલે ગુલાબ, હા, સટ્ટો ને ગોટો બે આવતા હતા.
કા ગુલાબ ગોટોય કહેવાય, ગુલાબ સટ્ટોય કહેવાય. હા,
એટલે આના સિવાય કંઈક નામ તમારા મનમાં હોય ને તો પછી અમને કહેજો, તો હજી હજી અમે અમારા નોલેજમાં એડ કરી દઈએ કે નહીં આ શાકને આવું કહેવાય. હાલો ફટાફટ જમી લઈએ. એક દહીં આવે, વઘારેલું દહીં, એને અલગ અલગ નામથી કહેવાય. મમ્મી નહીં, અમારે આ ભીંડાનું શાક નથી ખાવું, આ ઇનફ. ભાઈ જમીને જેવો હજી તો હું ફ્રી થયો ને બેઠો તો મમ્મી ડીશ લઈને ત્યાં મૂકવા ગયા છે ડીશ, ત્યાં આ ઉઠીને બહાર આવી. જો મમ્મી આવી ગયા ડીશ મૂકીને. અને રી ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બોલ.
જય યોગેશ્વર.
નાના છોકરા કેવું હોય, ક્યાં ગમે એમ એક્ટિવિટી કરતા કરતા ખાવાનું શરૂ રાખવાનું.
કરતા કરતા ખાવાનું. આ એક જગ્યાએ બેસતા જ ન આવડે.
હા, પછી સમજણ આવે છે ને ત્યારે, હા સમજણ આવે ને પછી બેહીને ખાઈ લેવાનું. અત્યારે તારે એવું જ છે, જા આટો મારતી આય. અમે તો થાય હો આમ ખાતા ખાતા પેલા આટો મારીને આવે ને પાછો જો.
ડીશ લઈને વાહે વાહે આટા મારવાના. આમ જો થાળીમાં બેહી જાય, એવું નહીં કે અહીંયા ન બે એમ.
અને તાર મમ્મી ખવડાવે છે તો એની બાજુ જોવે, તારે અહીંયા જોવું છે. ઊંધી બેહી ગઈ.
આવું એનું કામકાજ.
એ એ એ એ
નક્કી જ નહીં ક્યાં બેસું ને ક્યાં ઊભું થવું.
તારી હાટુ એક રમકડું લાવ્યો છું, એક લાવ્યો છું, બતાવું અત્યારે નહીં, પછી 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 ખાઈ લે પેલા.
ખાઈ લઈ પછી, પેલા ખાઈ લે હો.
ભાઈ હવે તો અનેરીના છે ને હેરે આવવા માંડ્યા હો ઘણા. પેલા તો છે ને આ પાછળના ભાગમાં અહીંયા આવ્યા નહોતા, હતા જ નહીં.
હતા જ નહીં, હતા જ નહીં.
આમ થોડુંક મને ચિંતા વધી જતી, હવે આવ્યા છે. પણ આ આ સાઈડના છે ને એ બહુ આમ ખેંચા કરે છે, તો અલગ એક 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 જો આ આ અહીંયા હોય જ તે એને
ખેંચી ખેંચીને વાટે કરી નાખ્યા છે.
શાકમાં બેસી જતા હમણાં અનેરી.
તને એક જગ્યાએ બેસતા નથી આવડતું.
પછી એક વસ્તુ મેં બીજી ઈ નોટિસ કરી કે હું બીજા એટલે તને આમ કેતા ફાવે ને, હા હસવા માંડ્યો જો મારતી નહીં કઈ.
ચમચી નો મારે હો.
એક ઈ નોટિસ કર્યું મેં બીજું કે અનેરી કેવી ને તો બહુ ઓછું સામું જો, પણ તમે જેવું જોજો લાડુ કેવી ને એટલે તરત સામું જોવે. લાડુ અનેરી આજ તો બે માં સામું નથી જોતી. જતી વાત કરતો હતો હું. આજ તો એક જગ્યાએ જઈ આવ્યો, દિવાળીનો બેસી આવ્યો, એકલો ગયો તો હર્ષની ન્યા. એની સિવાય અત્યારે ત્રીજું ઘર લેવા જઈ રહ્યા છીએ આ નવા વર્ષનું.
કેમ ત્રીજું? એક જ લીધું ને તમે? ઠીક, હા, નવા વર્ષ, નવા વર્ષનું
મેં એક લીધું, એક આ નવા વર્ષનું. હા એમ આ વર્ષના ટાર્ગેટ છે. તું મને છે ને બીક લાગે, તું ગમે તે ગમે ને બેસી જશો.
ટેવ પડી જશે,
બીજું અનેરી આજે એના નાના નાનીને મળવાની છે.
મળી જાય બી.
કેમ ક્યારે ગતી?
હું સાયકલ લઈને ગઈ હતી રોંઢે, એને આટો મરાઈ આવી, એને સાયકલમાં બેસાડીને આટો મરાઈ.
હાલે ન્યા ગઈ. હા અચ્છા, આ જો લે કેવું જો આ ગામમાં પિયરિયું ગામમાં સાસરી હોય ને તો આવું થાય. તને તને ખાલી આમ રમાડવા લઈ જાય છે ને તોય ને આટો મરી આવે, બાકી બધાને આવું સુખ ન હોય. હા
એમાં એવું છે, મારી મમ્મીને છે ને હમણાં હું વહી આવી હતું ને તો ખાલી ખાલી લાગે, ઘરે કોઈ હોય નહીં, એવું જ તું.
હા હા, તો હારામાં હારું સુખ છે જો આવું નજીકમાં હોય ને એવું બધાને આવું હોવું જોઈએ. પછી શાસ્ત્રોમાં કીધું ને કે
અને હું ત્યાં ગઈ ને એટલે સીધી મારી મમ્મી પાસે બા કઈ સીધી એની પાસે છલાંગ મારી દીધી.
ત્યાં ડાયરેક્ટ કેમ કે ત્યાં ક્યાં પણ હું હવે દિવાલ મજા આવે.
એ ફૂલડા હારા દેખાય છે કલર કલર
અચ્છા, એટલે જ આ મુકાય વાત. બાકી અમારી બધાની ના જ હતી. આ થયું ને મકાનનું કામ કે આપણે પ્લેન મકાન બનાવીએ, પણ પપ્પા કે નહીં.
છોકરાઓને રમવા ફૂલડા.
હા છોકરાઓ રમવા નહીં. એ તઈ અમે નાના હતા ને બધાને બધા કહેતા એ કે નહીં, હું મકાન બનાવું છું, મને મારી ચોઈસનું મકાન હોવું જોઈએ. અને વાત સો ટકા સાચી જ ને, પપ્પા ખર્ચતા હતા, એનું સપનું હોય ને મકાન બનાવવાનું. એટલે પછી એને એના ચોઈસનું આ બધું જે વસ્તુ છે, આ સાત આઠ કલર જે આમાં છે સીલિંગમાં, એ બધું એની ચોઈસનું છે. પડદા છે, સોફા છે, તમામ. એટલે આ તઈ મુકાયું હતું, કેમ કે આ જ્યારે સિસ્ટમ નાખી ને ત્યારે આ સિસ્ટમ નીકળી ગઈ હતી, તો એ નાખી હતી. એટલે લગભગ અત્યારે ઘણા ઘરે જૂના મકાન હશે હશે પણ અમે આ સિસ્ટમ નવી નાખી હતી. આ કાચની પટ્ટી અહીંયા નહીં હોય. અમને આ કાચની પટ્ટી નાખવાની બધાય ના પડી. આમ આ કડિયા કામ કરે ને એ ના પડી કે કે રમેશભાઈ અહીંયા રહેવા દો, આ કાચ ફૂટી જાય તમારું, તો ત્યાં ખાલો પડી જાય, તમે શું કરશો? પણ હજી સુધી ફૂટ્યો નથી.
હજી સુધી ફૂટ્યો નથી, ફૂટ્યો નથી.
એકવાર ફૂટી ગયો, પણ એ જો હું તમને બતાવું, તમને આઈડિયા આવી જાય તો. અહીંયાથી આ ફૂટી ગયો તો વચ્ચેથી નહીં, ઈ આખો જ ફૂટી ગયો. પછી એનો એક્સ્ટ્રા અમારા પાસે હાચવેલો પડ્યો હોય ને એ અમે ત્યાં લગાવ્યો. બાકી ઈ કાચ બધાય ના પડી. પછી આ કોન્સેપ્ટ એ તે જુઓ, આ કાચ છે અહીંયા આખો. બાકી બધી જગ્યાએ આ પથ્થર જ હોય, ટાઇલ્સ મૂકી દી. એની સિવાય બીજું ભાઈ ભાભી ગયા છે એક જગ્યાએ વાસ્તામાં અને એ ત્યાં છે. તો જમી લે અત્યારે, હું આગળ પછી મારી સામું જોશે ને અહીંથી છે ને કપડા આવી ગયા ઇસ્ત્રીના. લે હું તાર બાજુમાં બેસું, બાજુમાં બેસું, હું ત્યાં બેસું બેસું. પછી મારી હારે રહેવાનું તારે બહુ જોઈએ ને.
હું એમ વિચારતી હતી, મેં કીધું કોઈ હમું દાંત ન કાઢે, તમે આવો ને તો એ સીધી સ્માઈલ જ આપવા મળે.
હસતી હસતી જ હોય મારી સામું. આ વસ્તુ મારા સાસુ કે કે ઈ કે કે
ખાલી એના પપ્પા આવે ને એટલે ખડખડાટી હસવા મળે એમ.
બહુ જ. અને મારી આમ મસ્ત જોયા જ કરી, જોયા જ કરે, એને બહુ ગમે મારી આમ જોવું. બહાર જવું છે. અને રી નવું લાવ્યા, નવું લાવ્યો, નવું. હાલો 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 બટા હાલો, આજ સુધીનું સૌથી નવું રમકડું. હાલો હું શરૂ કરું, આમાં સ્વિચ ગોતવી અઘરી છે. આ રહી. હાલ જો દરવાજો હોય બંધ કરી દે ને તો બહાર ન જાય. જો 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 અનેરી જો જો જો, એ એ એ એ જોયું? ક્યાં ગયું? ક્યાં ગયું?
પપ્પાનો શર્ટ આવી ગયો.
જા જા જલ્દી, ક્યાં ગયું હવે? જા. આઈ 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 આઈ. હા ને હા એવું આ બંધ કરી દેજો, આમાં વહી જાય છે. હેતાંશ, અનેરી સોરી, હેતાંશ બોલાઈ ગયું. જો જો આવ્યું, આગી જા, આગી જા, આગી જા. એવું
ક્યાં વહી ગયું?
એ ચોટી ગયું, એને ચોટી ગયું. નહીં, એને રોઈ બી ગઈ. આને બંધ કરો. હા
દીકરો બીવાય ગયો. ઈ રમકડું છે.
અરે જા, તું ને
કોણ જાય?
અઘરું થઈ ગયું, અઘરું થઈ ગયું.
અનેરી ફ્રીજમાં શાંત રહી.
માંડ રોઈ, અરે માંડ રોઈ નહીં, માંડ શાંત રહી. અઘરું થઈ ગયું. મને એમ કે
રમશે.
પાછું ઈ ચાર્જર છે એનું.
આ છે આ. કેમ
હવે ઈ તો અંદર મૂકી દો થોડીક વાર. જો આ એમાં એવું થયું, લે આમાં નાખીને પાછું મૂકી દેવી હકેલી. હવે હેતાંશ રમશે.
બંધ કરી નાખો તો, બંધ કરી નાખો તો રમે છે કે રોવે?
લે આ ખોલીને એ લે એકવાર ટ્રાય કરી લેવી.
ચાલુ નહીં કરવાનું, લઈ લે. લે ઓલું ફિટ કર દો.
ના ના, બી હે.
ઈ નો હાલે મમ્મી, ચાલુ કર્યા વગર.
ધીમે ધીમે પ્રેક્ટિસ પડશે એટલે થઈ જશે. કેમ કે આ વખતે જો રોઈ નહીં.
રાહુડા હોતે કે પછી બી જાય.
ઓલું તો મમ્મી કેવું થયું ખબર, એની પાસે અહીંયા આવ્યું ને તે રોવા મળી, ત્યાં મશીન દોડીને એને ટી શર્ટે છૂટી ગયું અહીંયાથી, પછી આમ થઈ તો હેલું નહીં, એટલે વધારે ઓલું થઈ ગયું.
બિચારા રાહુડા
હવે જો રમવા મળી મશીન હારે. અસલીમાં આ રમકડું ઈ છે, તમારા ઘરે બિલાડીને એવું તમે પાળતા ને તો બિલાડીને છે ને સ્પીડ વાળી વસ્તુ પકડવાની બહુ આદત હોય. એટલે ઉંદર જોજો, ઉંદર કેટલો સ્પીડમાં ચાલે, તો બિલાડી એને પકડી લે એમ ઉંદર ખાઈ જાય. એટલે તો આ એના માટે બનેલું છે મશીન. પણ આની આંખમાંથી આંસુ નીકળી ગયા.
દીકરા બીવાનું ન હોય.
હજી તો હજી તો
આ ઘણા રમકડાથી બીવે. ઓલું કુકુ નહોતું, બે દી બી, ત્રીજા દિવસે રમવા મળી ને એને પગે તોડ નાખ્યો.
હા આમાં તો બે મિનિટ થઈ પાછું રમવા મળ્યું હારે. શરૂ કરું પછી ખબર પડે, પણ હવે નથી કરવું. હવે છે ને હેતાંશ આવે ને ત્યારે એની હારે એ રમશે. ઓકે, ત્યાં સુધી તું એને ફ્રેન્ડ બનાવી લે અને એને બહુ દબાઈમાં એ દબાઈને તો સ્વિચ શરૂ થઈ જાય.
જાવ જાવ. આ શું એમ ચિંતન જુદા કઈ દે
કાઢું છું. આ રોવા મળી ને લઈ લીધી.
છે. હાલો સિયા માસી મળવા જાઓ.
ચાલો ચાલો,
જે રમકડાથી બીતી હતી ને એ જ રમકડું એનું સાધન બની ગયું. જો
મુક્તિ નથી ક્યારની એનથી રમે છે. પણ એ છે ને કદાચ
રૂમાલ લીધો.
અહીંયા બેઠી તો હલી નથી.
તરત જ તે તું એનથી જ બીતી હતી ત્યાં તું હાલો ક્યારની જગ્યાએ બેહાડી દીધી છે, ત્યાં બેઠી પછી ડુંબો લઈ ગઈ છે. એટલે ડુંબો લઈને ત્યારે પછી શાંત થઈ જાય. તો એ હોઠ આમ કરી જાય અને જે હાથમાં નાખે ને નજીક રાખે, મોઢામાં ન નાખે, ખાલી આમ ન. હાલો હવે હાલો પત્યો ને ડુંબો લ્યો.
સમજો,
ટાટા જવું છે બટા, હાલ. અને એમાં જો સિયા પાસે જવાનું છે. હાલો હાલો હાલો,
માસી પાસે જવાનું છે,
માસી ઘરે જાય છે. જા વિપુલ દાદા ઘરે, વિપુલ દાદા ઘરે, વિપુલ દાદા ઘરે.
માસી પાસે જવાનું છે.
ટાટા.
ઓકે
આમ જો ટાટા.
આવજો. ડોકાઈ ડોકાઈ જોવે છે આમ.
એન પણ જો કેવી મજા આવે સારા ગાડી થઈ જો.
એની ફ્રેન્ડ જો ક્યારની વાટ જોવે. ક્યાં છે?
તૈયાર હતા ને થઈ ગઈ. આ ઊભી.
એને ઘરે બોલાઈ લે, અહીંયા બોલાઈ લે.
એ હા, આ આવ્યા.
ક્યાં છે?
કેમ શરમાય છે? કેમ તારી ફ્રેન્ડ એટલી બધી
પહેલી વાર જોયા હોય ને દિવાળી પહેલાની, આ દિવા આ દિવાળી પહેલાની કહેતી હતી મને.
તૈયાર થઈ.
હા, કેટલી શરમાય છે,
તૈયાર થઈ?
આવો આવો.
કેટલી શરમાય.
શું નામ છે તારું?
આરવી.
આરવી. વિડીયો જોવે છો? ફાઇનલી મીટઅપ થઈ ગયું. છ એક મહિનાથી વાટ જોતી હતી તે આજે મળ્યા. આવજો બેસવા.
દિવાળી પહેલા
એક તું જોશો વિડીયા?
ઈ નહીં, ઈ નવી આવી.
ઈ નહીં, બીજી છે. અચ્છા.
આરું મમ્મી જોઈને તો કે મારી છોકરી ઘોડી બની.
પણ એની મમ્મી વિડીયા નથી જોતા એટલે વાંધો નહીં આવે. ઈ જોવે છે.
એ જોવે એટલે મમ્મી ન બતાવે.
બેનને મજા આવી ગઈ.
સાંજ પડી ગઈ છે અને ઘરે પહોંચી ગયા. ફાઇનલી આવી ગયા, આવી ગયા. તેડી લ્યો મમ્મી. અને આ સિઝનના પહેલા પોકવડાનું પાર્સલ. મમ્મી એક ચટણી આપો ને ઓલે ડીશમાં.
હું તો પહેલી વાર પકોડા ચાખીશ, અમે જોયા જ નહીં.
જિંદગીમાં કેમ ગયા વર્ષે તો અમારે નું આવી હોય ખાવા?
મજા આવી નહીં.
એવું છે. પોકવડાનો સ્વાદ આમ તો સારો, મને તો ભાવે, પણ આ છે ને ગોટા છે પોકવડાના, એક અલગ આવે.
એવો મળવા કેમ આવ્યો નહીં?
હાલ અનેરી આવી ગઈ.
હા, ખબર.
આવું ખમો એમ કીધું. એક ઈ ચટણી ખમણની એની બનાવે. પોકવડા છે. ચાલો તે જિંદગીમાં પહેલી વખત. પેલા તું ચાખ અને
તેડી લઉં એને સફરજન ખવડાવવું છે.
તીખો છે હો.
એમ નો કરાય.
આ થોડાક તીખા હોય પોકવડા. તું ખાઈશ તો હમણાં ઈ કે મારે, તું ખાશે તો હમણાં ઈ કે અનેરી મારે ખાવું છે.
મને તો કચોરી જેવું લાગે. નહીં હો,
તું એ જ જોજે, તરત જ એને મન થઈ જાય, ખુશ થઈ જાય ઈ.
એ જો જો જોતો
જો જો ઈ ચાવવાય મીડી.
દીકરી આઈ સફરજન દઉં તને આલે.
હવે એને ખબર પડી છે ને ઈ વસ્તુ ખાવાની આવે તૂટી પડશે. ડાય મારશે, નજર જ એના સામે છે ઈ કોળિયા સામું. નહીં નહીં, સફરજન ઇગ્નોર કર બેટા તું.
ઇગ્નોર જ કરે છે.
તો
જો
નહીં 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 નહીં,
મોઢા મૂક દે પણ
એ હવે એનો મેન કોર્સ. હા ઓકે. હા કેવા લાગ્યા પોકવડા? તીખાસ?
સારા છે પણ તીખા છે બહુ.
હા, અને બહુ તીખા હોય વડા તો આમ જ હોય. હજી તું જે ઓલા પોકવડા આવે ને આમ ક્રન્ચી ભજીયા ટાઈપ હોય.
બહુ તીખા છે.
હે એટલા બધા રહેતા જ ન હોય, તને ન લાગે તીખું.
લાગે તો તમારો મકાન યાદ રાખજો.
હા હું તને દહીં પાઈ દઉં ને,
દહીં નહીં, અનલિમિટેડ ટીકા મારી યાદ રાખજો.
આવું બધું તારે ન ખવાય, રેવા દે.
ખાવા જાવ વરસાદ.
પાપા.
ભાઈ, અમે જ્યારે દ્વારકા જવા માટે નીકળ્યા ને ત્યારનો આ બ્લોગ છે, જોરદાર મસ્ત બ્લોગ છે. અમે બધા ફ્રેન્ડ ફ્રેન્ડ ભેગા થયા હતા. સૌથી વધુ ડિમાન્ડ વાળો અત્યારનો બ્લોગ છે. સજેસ્ટ કરું છું, બાજુમાં જોતા હો, બહુ મજા આવવાની છે. કોમેન્ટ કરતા તમે બંધી જશો યાર. જોતા હો, પછી ટૂંક સમયમાં જવાબ હું આપી દઈશ તમારા કોમેન્ટનો. અત્યારે આ બ્લોગ જોતા હો, આવતીકાલ સવાર નવ વાગે હું પાછો આવી જઈશ. સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.